વિશ્વ એથ્લેટિક્સમાં ભારતીય સર્વેશ કુશારેનો ઇતિહાસ, ઊંચી કૂદની અંતિમ સ્પર્ધામાં છઠ્ઠું સ્થાન મેળવ્યું. ટોક્યો ખાતે ચાલી રહેલી વિશ્વ એથ્લેટિક્સ પ્રતિયોગિતામાં ભારતના સર્વેશ કુશારે પુરુષોની ઊંચી કૂદમાં સ્પર્ધામાં ઐતિહાસિક પ્રદર્શન કરી દેશને ગૌરવ અપાવ્યું છે. મંગળવાર સોળ સપ્ટેમ્બરના રોજ આયોજિત અંતિમ સ્પર્ધામાં સર્વેશે પોતાનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરતા છઠ્ઠું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. આ સાથે જ તેઓ વિશ્વ એથ્લેટિક્સ પ્રતિયોગિતાની ઊંચી કૂદની અંતિમ સ્પર્ધામાં પ્રવેશ મેળવનાર પ્રથમ ભારતીય પુરુષ ખેલાડી બની ગયા છે. મહારાષ્ટ્રના નાસિક નજીક એક ગામના ખેડૂત પુત્ર ત્રીસ વર્ષીય સર્વેશ કુશારે અંતિમ સ્પર્ધામાં બે પોઈન્ટ અઠ્યાવીસ મીટરનો ઊંચો કૂદકો લગાવી પોતાનો વ્યક્તિગત શ્રેષ્ઠ દેખાવ નોંધાવ્યો હતો. આ પહેલા તેમના શ્રેષ્ઠ દેખાવ બે પોઈન્ટ સત્યાવીસ મીટરનો હતો. તેમણે બે પોઈન્ટ એકત્રીસ મીટરના કૂદકા માટે પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમાં સફળતા મળી ન હતી. તેમ છતાં વિશ્વ સ્તરની સ્પર્ધામાં તેમનો આ દેખાવ ભારતીય એથ્લેટિક્સના ઇતિહાસમાં એક સુવર્ણ પ્રકરણ તરીકે અંકિત થયો છે. આ સ્પર્ધામાં ન્યૂઝીલેન્ડના હેમિશ કેરે બે પોઈન્ટ છત્રીસ મીટરના કૂદકા સાથે સુવર્ણ ચંદ્રક જીત્યો હતો, જ્યારે દક્ષિણ કોરિયાના વુ સાંગ હોક અને ચેક ગણરાજ્યના જાન સ્ટેફેલાએ અનુક્રમે રજત અને કાંસ્ય ચંદ્રક મેળવ્યો હતો. ભલે સર્વેશ ચંદ્રકથી વંચિત રહ્યા હોય, પરંતુ વિશ્વના શ્રેષ્ઠ ખેલાડીઓ વચ્ચે તેમનું આ પ્રદર્શન આવનારી પેઢીના ભારતીય રમતવીરો માટે અત્યંત પ્રેરણાદાયક સાબિત થયું છે.